નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. તંત્રની તાકીદ, શિક્ષકો સોમનાથ ચલો. જૂનાગઢ જિલ્લાના પાંચસો છ્યાસી જેટલા શિક્ષકોની રવિવારની રજા કેન્સલ કરવામાં આવી છે. અગિયાર જાન્યુઆરીએ સોમનાથમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં લોકોની પાંખી હાજરી ન દેખાય તે માટે પાંચસો છ્યાસી જેટલા પ્રાથમિક શાળાના તમામ શિક્ષકોને સોમનાથના કાર્યક્રમમાં હાજર રહેવા માટે તંત્ર દ્વારા તાકીદ કરવામાં આવી છે. એટલું જ નહીં, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આ કામગીરીમાં નોડલ અધિકારી બનાવવામાં આવ્યા છે. જૂનાગઢના સરદારબાગ ખાતેથી રવિવારે અગિયાર બસ ઉપડશે, જેમાં પ્રાથમિક શાળાના શિક્ષકોને પીએમના કાર્યક્રમમાં લઈ જવામાં આવશે. ગુજરાત હાઈકોર્ટે જમીનના બિનખેતી ઉપયોગ માટે પરવાનગી આપવા સંબંધિત એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. કોર્ટે જણાવ્યું છે કે જમીન રેવન્યુ કોડની કલમ પાસઠ હેઠળ એને પરવાનગી માટે અરજીનું મૂલ્યાંકન કરતી વખતે સંયુક્ત અધિકારીને અરજદારના જમીનના માલિકી હકની તપાસ કરવાનો કોઈ અધિકાર ક્ષેત્ર નથી. આદેશ મુજબ ફક્ત જમીન પર કબજો હોવું જ પરવાનગી માટે પર્યાપ્ત ગણાય છે. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મના રિપોર્ટ મુજબ બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ વચ્ચેના રિપીટ થયેલા દેશના કુલ એકસો ત્રણ સાંસદોમાંથી એકસો બે સાંસદોના વખતો વખત ફાઇલ કરેલ સોગંદનામાનું વિશ્લેષણ કરીને તેમની મિલકતમાં થયેલા ફેરફાર અંગે એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. જેમાં ગુજરાતના રિપીટ સાત સાંસદોની વાત કરીએ તો જામનગરના સાંસદ પૂનમ માડમની મિલકતમાં એકસો ત્રીસ કરોડનો વધારો થયો છે, પરંતુ નવસારીના સાંસદ સી આર પાટીલની સંપત્તિમાં ચોત્રીસ કરોડનો ઘટાડો નોંધાયો છે. આપણા જૂનાગઢના રાજેશ ચુડાસમા પાસે બે હજાર ચૌદમાં ચુમ્મોતેર લાખથી વધુની મિલકત હતી, જે બે હજાર ચોવીસમાં વધીને ત્રણ પોઈન્ટ ચોત્રીસ કરોડથી વધુ થઈ છે. તેમાં ત્રણસો ઓગણપચાસ ટકાનો વધારો થયો છે. જૂનાગઢના મધુરમ વિસ્તારમાં આવેલ નક્ષત્ર બંગલો પાસે ઘણા સમયથી પાણીની લાઈન નાખવામાં આવી હતી. આ પાણીની લાઈન નાખવામાં કાંઈક બેદરકારી રાખી દેવામાં આવી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે જ્યારે જ્યારે પાણી વિતરણ થાય છે ત્યારે આ લાઇનમાંથી હજારો લીટર શુદ્ધ પાણીનો વેડફાટ થાય છે. પોતાના ફળિયા અને ગાડી ધોવા પાણીનો વપરાશ કરતા લોકોને પાણીનો બગાડ કરતા હોવાનું કહી કોર્પોરેશન દંડ વસૂલે છે. તો હવે પ્રશ્ન એ છે કે કોર્પોરેશનના અધિકારીઓની બેદરકારીને કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થાય છે, તેમની સામે મનપા દંડનીય કાર્યવાહી કરશે કે કેમ? શ્રી લેવા પટેલ સાંસ્કૃતિક સમાજ સંચાલિત શ્રી લેવા પટેલ સમાધાન પંચ અને લેવા પટેલ મેરેજ બ્યુરોની વાર્ષિક સાધારણ સભા એસએલ પાર્ક ખાતે યોજવામાં આવી હતી. આ મિટિંગમાં બંને પંચના તમામ સદસ્ય ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. જૂનાગઢમાં રવિવારે હિન્દી ફિલ્મી ગીતોનો કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમનું આયોજન નવકાર કરાઓકે મ્યુઝિકલ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. અગિયાર જાન્યુઆરી સાંજના સાડા પાંચ કલાકે જૂનાગઢના બાયપાસ રોડ સ્થિત ફળદુવાડી સામેના બજરંગ ભજીયા ખાતે આ કાર્યક્રમમાં એકવીસ ગાયક કલાકારો પોતાની કલા રજૂ કરશે.
જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ જેસીઆઈની પ્રણાલી મુજબ દર વર્ષે રોટેશન મુજબ નવી ટીમની નિમણૂક કરવાની હોય છે, ત્યારે બે હજાર છવ્વીસના હોદ્દેદારોની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવેલ હતી, જેથી શપથવિધિ એનએસ ફાર્મ ખાતે યોજવામાં આવેલ હતી, જેમાં કિરીટ સંઘવીના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. વંથલી તાલુકાના નાવડા ગામે આવેલ વાડી વિસ્તારમાં સાંજના સાડા સાત વાગ્યાના અરસામાં જ ત્રણ દીપડાઓએ દેખાદેખી દીધી હતી. સમી સાંજમાં જ વન્ય પ્રાણીના આટાફેરાથી સ્થાનિક રહેવાસીઓ, રસ્તા પરથી પસાર થનારા લોકો અને વાડી વિસ્તારમાં રહેતા ખેડૂતોમાં ભયનો માહોલ ફેલાયો છે. દરમિયાન આ અંગે નાવડાના સરપંચ લાખાભાઈ ભારાઈએ જણાવ્યું હતું કે દીપડાના આટાફેરા અંગે વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જેથી વન વિભાગના સ્ટાફે આવી પેટ્રોલિંગ કર્યું હતું અને હવે પાંજરા મૂકવામાં આવશે. વંથલી ખાતે નાથ પરિવાર દ્વારા શિવ મહાપુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. વંથલીના મેઇન રોડ ઉપર આવેલ સખર ભવન ખાતે સંવત બે હજાર બ્યાસી મહાસુદ બીજ વીસ જાન્યુઆરી મંગળવારના આ શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ કરવામાં આવશે. મેંદરડા રાજગોર બ્રાહ્મણ સમાજનો યુવાન મધમાખી ઉછેર સહિતની વિવિધ વિગતો લોકો સુધી પહોંચાડવા માટે પ્રયાસ કરી રહ્યો છે. તે યુવા ગ્રામ ઉદ્યોગ વિકાસ યોજના અંતર્ગત ખાદી અને ગ્રામ ઉદ્યોગ આયોગ દ્વારા માસ્ટર બીકીપર ટ્રેનિંગ આપી રહ્યો છે. આ તાલીમ દરમિયાન મધમાખી પાલન, મધ ઉત્પાદન, માર્કેટિંગ, વેચાણ તેમજ સરકારની વિવિધ યોજનાઓ અંગે માહિતી આપવામાં આવેલ હતી. મેંદરડા ખાતે ખોડલ રથનું આગમન થયેલ હતું. આ ખોડલ રથ સમગ્ર ગુજરાતમાં ફરી વળશે, જેનો ખાસ ઉદ્દેશ્ય છે કેન્સર હોસ્પિટલ બનાવવા માટેનો. આ ખોડલ રથ દ્વારા ભૂમિદાન એકત્રિત કરવામાં આવી રહ્યું છે, ત્યારે શ્રી ખોડલધામ ટ્રસ્ટ દ્વારા આયોજિત ખોડલ રથ મેંદરડાના આંગણે આવી પહોંચતા તેમનું સામૈયા સાથે ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ગીરના પાટનગર તાલાળા શહેરમાં સમસ્ત આહિર સમાજનું સ્નેહમિલન યોજાશે. સમાજ એકતાના તાતણે વધુ મજબૂત થાય તેવા મુખ્ય ધ્યેય સાથે હિરણ નદીના કાંઠે આવેલ જશુભાઈ ધાનાભાઈ બારડ સમાજમાં તારીખ દસ શનિવારે સાંજે ચાર કલાકે આ સ્નેહ મિલન સમાજના પ્રમુખ ભીમશીભાઈ બામરોટિયાના અધ્યક્ષ સ્થાને યોજાશે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.